નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતમાં વરસાદે લીધો વિરામ, માત્ર ને માત્ર ત્રીસ તાલુકાની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો છે, એ પણ મિત્રો એક ઇંચ સુધીનો, એ પણ દક્ષિણ ગુજરાતમાં. તો ખાસ કરીને વરસાદની જે મિત્રો બંગાળની ખાડીવાળી જે રાઉન્ડ હતો, આ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળ્યો. જ્યારે સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર આ રાઉન્ડની કોઈ અસર ન રહી, એટલે કે છેલ્લા પંદરથી વીસ દિવસ થયા જે વરાપ જોવા મળી હતી તેની અંદર જે સારા વરસાદની આશા હતી તે પણ મિત્રો વરસાદ જોવા ન મળ્યો અને ફરી પાછું એવા કહેવાય રહ્યું છે કે પંદરથી વીસ દિવસની વરાપ જોવા મળવાની છે. તો ખાસ કરીને સતત એક મહિનો વરસાદ ન પડવાને કારણે ખેડૂતોને પાકની અંદર ભારે નુકસાન થઈ શકે છે. આ બાજુ સારા વરસાદના રાઉન્ડ પણ સૌરાષ્ટ્રની અંદર જોવા નથી મળ્યા, જેથી નદી નાળાની અંદર પણ એટલે કે નદીઓ પણ વહેતી નથી થઈ, નદીઓની અંદર પૂર પણ જોવા નથી મળ્યા, જ્યારે પિયત આપવું પણ મુશ્કેલ બની શકે એમ છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ભારતીય હવામાન વિભાગે કઈ રીતની આગાહી આપેલી છે, એટલે કે આગામી સાત દિવસની વરસાદની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસ આગાહી, તેમજ મિત્રો આગામી પંદર દિવસ કેવા રહેશે, ઓગસ્ટ મહિનામાં સારા વરસાદની આગાહી ક્યારે છે, બંગાળની ખાડીની અંદર ક્યારે સિસ્ટમ બનશે. આ સિવાય મિત્રો અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરમાં નીચલા લેવલે મિત્રો એક મજબૂત સિસ્ટમ બનવાને લઈને સંકેત મળી રહ્યા છે. તો તેને લઈને એટલે કે હવે પછી સારો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો વિંડીના ડેટા જોઈ લેવી, ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગના ડેટા જોશું. તો અહીંયા તમે જોઈ શકો કોઈ પણ જે વરસાદ છે એ મિત્રો ખાસ કરીને વરસાદની ધરી ઉપર મિત્રો વધારે ભારતની અંદર વરસાદ જોવા મળતો હોય છે. તો હાલ જે વરસાદની ધરી છે એ હિમાલય તરફ સરકી ગઈ છે અને હિમાલય તરફ સરકી જવાનો મતલબ કે ગુજરાતની અંદર ગુજરાતથી ખૂબ જ દૂર અને જેને લઈને ગુજરાતની અંદર સારો વરસાદ જોવા નહીં મળે. આ સિવાય ગુજરાતની અંદર શરૂઆતમાં તો જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપરથી વરસાદ આવતો હોય છે, પરંતુ જૂન મહિનો પૂરો થવાની સાથે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરની અંદર બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને અને આ સિસ્ટમ પણ ઉપરાઉપરી સિસ્ટમો બને તો જ ગુજરાતની અંદર સારા વરસાદ થતા હોય છે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ છે બની રહી નથી. સાથે મિત્રો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જે વરસાદની ધરીને પણ હિમાલય સુધી ધકેલી રહ્યા એટલે કે દૂર ધકેલી રહ્યા છે.
તે જ મિત્રો કારણ છે કે ગુજરાતની અંદર વરસાદ જોવા મળતો નથી. જો કે આમ તો મિત્રો ઘણી બધી મોટી પ્રોસેસ છે, આપને જો સમજાય જાય તો મિત્રો ખાસ કરીને તે ડીપ એટલે કે વધારે ઓલું થાય છે. બીજું એક ફેક્ટર એ છે કે ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર વાવાઝોડા છે એ બનવા ન જોઈએ. અહીં તમે જોઈશો દક્ષિણ ચીનના દરિયાની અંદર સતત મિત્રો વાવાઝોડા લો પ્રેશર સિસ્ટમો બની રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમો બનવાનું નુકસાન એ છે કે જે પેસિફિક મહાસાગરમાંથી જે ઓસ્ટ્રેલિયા તરફથી જે ભેજ આવવો જોઈએ આ ભેજ મિત્રો સીધો જ આ સિસ્ટમ તરફ વહી જાય છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી પણ ભેજ છે આ સિસ્ટમ તરફ વહી જાય છે, જેને લઈને ગુજરાત સહિત ભારતની અંદર ભેજ છે ટકતો નથી. માત્ર છે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, પરંતુ વરસાદ લાવે એવા વાદળોની ઘટ જોવા મળી રહી છે, જે મિત્રો આ દક્ષિણ ચીનમાં બની રહેલા વાદળોને કારણે જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો હવે એક્સપ્લેન એ કરશું કે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી ક્યારે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતની અંદર સારા વરસાદ જોવા માટે હિન્દ મહાસાગર એટલે કે નીચલા લેવલે મિત્રો એકદમ મોટી માત્રાની અંદર ભેજ આવવો જોઈએ અને સાથે દક્ષિણ ચીનની અંદર વાવાઝોડા બનવા જોઈએ નહીં, નકર આ તમામ ભેજ છે મિત્રો આવી રીતે ત્યાં ખેંચાય. નહીંતર જો વાવાઝોડું ન બને તો આ ભેજ ધીમે ધીમે છે પશ્ચિમ બંગાળ તરફ જતો હોય છે, તમિલનાડુ, કેરળ ઉપર થઈ, બેંગ્લોર ઉપર થઈ અને હિન્દ મહાસાગર તરફ જતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ભેજ છે એ ભેગો થઈ રહ્યો છે, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર હળવા મધ્યમ ઝાપટાથી ચાલુ રહેશે, પરંતુ આ ભેજ છે એ મિત્રો હજુ પણ ખેંચાઈ રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો કે આ ભેજ છે એ ભેગો થઈ રહ્યો નથી, એટલો બધો મજબૂત પણ ભેજ નથી. જે આગામી સમયની અંદર જોવા જઈએ તો તમિલનાડુ છે, કેરળ છે, તેમજ પશ્ચિમ પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યો તરફ મિત્રો ખેંચાઈ રહ્યો છે. એટલે કે અરુણાચલ પ્રદેશ છે, મેઘાલય છે, પશ્ચિમ બંગાળ છે, સિક્કિમ છે, ત્રિપુરા છે. તો આ વિસ્તારોની અંદર અને ખાસ કરીને કેરળ, તમિલનાડુ, બેંગ્લોર એ વિસ્તારોની અંદર ખાસ કરીને ખેંચાઈ રહ્યો છે. તો ત્યાં મિત્રો ભેજ જમા રહે. આપણે મિત્રો મેન કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર અથવા તમિલનાડુની ઉપર વાવાઝોડું છે બનવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા તમે જોઈ શકો ધીમે ધીમે પરિસ્થિતિ યોગ્ય થતી લાગે છે અને દસ અને અગિયાર તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે પરિસ્થિતિ સારી બની રહી છે, જે આગામી સમયની અંદર સારો વરસાદ લાવશે. અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ પંદર તારીખની આસપાસ ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે. સાથે સાથે દક્ષિણ ચીનના દરિયામાંથી પણ સપોર્ટ મળી રહ્યો છે. તો પંદર તારીખ પછી મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની આશા છે આપણે કહી શકાય. ત્યાર પછીનો જે રાઉન્ડ આવશે જોરદાર રાઉન્ડ આવશે, લાંબો ચાલશે, મહિના દિવસ સુધી ચાલશે અને નદી નાળા છલકાઈ જાય તેવો જોવા મળશે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તેની આગાહી જોઈ લેવી.
ભારતીય હવામાન વિભાગની એકત્રીસ તારીખની મેપ જોઈ શકો છો અને એકત્રીસ તારીખના મેપની અંદર તમને જોવા મળી રહ્યું છે કે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે અને જ્યારે ગુજરાતની અંદર મિત્રો યલો એલર્ટ, એટલે કે ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી છે, જ્યારે રાજસ્થાનની અંદર ભારે વરસાદની આગાહી તેવું ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ જણાવી રહ્યો. પહેલી ઓગસ્ટ અહીંયા તમે જોઈશું, પહેલી ઓગસ્ટથી ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, કોઈ મોટી વરસાદને લઈને આગાહી નહીં. બે તારીખે જોઈ શકો છો ધીમે ધીમે તેના વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. મહારાષ્ટ્ર, મુંબઈ, રાજસ્થાનની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે, જ્યારે દક્ષિણ ભારતના રાજ્યોની અંદર તેજ પવન, જ્યારે પૂર્વના જે રાજ્યો છે સિક્કિમ, અસમ, મેઘાલય, ત્રિપુરા, તો આ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખે પણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ, જ્યારે પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદ, એટલે કે વરસાદી સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત તરફથી લઈને મિત્રો પશ્ચિમ બંગાળ તરફ ખેંચાઈ ગઈ છે. અહીંયા મિત્રો પાંચ તારીખનો મેપ જોઈ શકો છો. પાંચ તારીખે સંપૂર્ણ ભારતની અંદર કોઈ પણ જગ્યાએ સારા વરસાદની આગાહી નથી, એટલે કે વરસાદી માહોલ મિત્રો ખાસ કરીને બની રહ્યો છે. તો જ્યારે બનશે ત્યારે વરસાદની આગાહી છે. હાલ મિત્રો છ તારીખ સુધી કોઈ આગાહી નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો પહેલી તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડીક મિત્રો વરસાદની આગાહી હતી, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ગ્રીન એલર્ટ. એનો મતલબ એમ કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ક્યાંક ક્યાંક અમુક સ્થળોએ જ મિત્રો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે પહેલી તારીખથી સમગ્ર ગુજરાતમાં ગ્રીન એલર્ટ, સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળોએ દસથી વીસ તાલુકાની અંદર જ હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. બે તારીખે પણ સેમ પોઝિશન, ત્રણ તારીખે પણ સેમ પોઝિશન, એટલે કે હળવોથી લઈને મધ્યમ વરસાદ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જ. તો અહીં ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. તો ગુજરાતની અંદર હાલ મિત્રો ભારે વરસાદની કોઈ આગાહી નથી. ચૌદ પંદર તારીખથી ધીમે ધીમે વરસાદી માહોલ બને, બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બને તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.